સ્વસ્થ રહેવા માટેના દાદીમાના ઘરેલું ઉપાયો. 1. મેથી ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. 2. એક ચપટી તજના પાવડરમાં 1 કપ પાણી ઉમેરીને તેને ઉકાળી લો. આ પાણીથી કોગળા કરો. શ્વાસની દુર્ગંધથી મુક્તિ મળશે. 3. પાઇનેપલમાં મેગ્નેશિયમ ખૂબ પ્રચુર માત્રામાં જોવા મળે છે, જે હાડકાને મજબૂત અને શરીરમાં એનર્જીને બનાવી રાખવામાં મદદ કરે છે. 4. આદુમાં એટીમેનિક ગુણ હોય છે. એટીમેનિક એક એવું પદાર્થ છે, સફર દરમિયાન જી મચલાવતા પર આદુની ગોળી કે પછી આદુની ચાનો સેવન કરો. 5. રાતના સમયે સંતરા ના ખાવા જોઈએ, નહીંતર આરોગ્ય જોખમાઈ શકે છે. 6. સફરજનના સિરકા દાંત માટે ખૂબ જ ઉપયોગી છે. રોજ દાંતો પર સફરજનના સિરકાને લગાવવાથી દાંતો પર સફેદી આવવા લાગે છે. 7. જો પાતળા લોકો ચણા સાથે ખજૂરનું સેવન કરે છે, તો તેમનું વજન ખૂબ જ ઝડપથી વધે છે. 8. પગના તળિયા પર વિક્સ લગાવીને સુવાથી છાતીમાં રહેલો કફ કાયમ માટે સાફ થઈ જાય છે. 9. જમ્યા પછી પાણી પીવાથી 103 પ્રકારની બીમારીઓ થાય છે. આથી જમ્યાના 1 કલાક પછી જ પાણી પીવું જોઈએ. 10. જો તમે દાઝી ગયેલી જગ્યા પર તરત જ સફેદ કોલગેટ લગાવો તો તેનાથી તમને ઘણી રાહત થશે. 11. વધુ પડતા મીઠાનું સેવન કરવાથી વાળ ખરવા, કિડનીમાં સોજો અને વધુ પડતી તરસ લાગે છે. 12. ઓછું ખાવાથી તમારી શારીરિક વૃદ્ધત્વની ઝડપ ઓછી થાય છે અને તમારું આયુષ્ય વધે છે. તેથી ડોક્ટરો પણ તમને ઓછું ખાવાની સલાહ આપે છે. 13. નાસ્તામાં ચણા અને ગોળનું સેવન કરવાથી થોડા જ દિવસોમાં શરીરમાં શક્તિ આવે છે અને વજન પણ ઝડપથી વધે છે. 14. આદુના ટુકડાને મધમાં બોળીને ચાવવાથી ખાંસી અને શરદીમાં રાહત મળે છે. 15. કેળાની છાલને દાંત પર 2 મિનિટ સુધી ઘસો અને પછી ધોઈ લો. તેમાં રહેલું સાઇટ્રિક એસિડ પીળા દાંતને તો ચમકાવશે જ, પરંતુ પાયોરિયાની સમસ્યા પણ દૂર કરશે. 16. ચહેરા પર સ્ટીમ લેવાથી ચહેરાના રોમહિદ્રો ખુલે છે અને ચહેરા પરથી ગંદકી દૂર થાય છે. જ્યારે પણ પિમ્પલ્સની સમસ્યા ગંભીર હોય ત્યારે 4-5 દિવસ સુધી સ્ટીમ લો. તેનાથી પિમ્પલ્સની સમસ્યા દૂર થશે અને ચહેરો ચમકવા લાગશે. 17. એક કપ પાણીમાં 2 ચમચી મધ નાખીને સવારે પીવાથી ખૂબ જ જૂની ઉધરસ પણ સંપૂર્ણપણે મટે છે. 18. ઘઉંના લોટમાંથી રોટલીને હાર્યા વિના બનાવો, તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે.
19. વ્યક્તિએ હંમેશા ફાસ્ટ ફૂડ અને પેકેટ ફૂડ ખાવાનું ટાળવું જોઈએ, તે હૃદય માટે હાનિકારક છે. 20. પેટ સાથે જોડાયેલ બીમારીઓ જેવી કે ડાયરિયા અને કબજિયાતની રોકથામમાં લસણ ખૂબ જ ઉપયોગી છે. પાણી ઉકાળીને તેમાં લસણની કળીઓ નાખી દો. ખાલી પેટ આ પાણીને પીવાથી ડાયરિયા અને કબજિયાતથી આરામ મળશે. 21. કોલ્ડ ડ્રિંક્સ, કોફી અને ચાનું વધુ પ્રમાણમાં સેવન ન કરવું જોઈએ, તે શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. 22. જ્યુસને ક્યારેય વધારે સમય સુધી ન રાખવો જોઈએ, કારણ કે તે કડવો બની જાય છે અને આપણા શરીર માટે હાનિકારક છે. 23. જો દૂધની મલાઈમાં એક ચમચી ખાંડ ભેળવીને ફેટવામાં આવે તો માખણ મોટી માત્રામાં બહાર આવે છે. 24. જે બાળકોની આંખો ભૂરી હોય છે તેઓનું મન ખૂબ જ તીક્ષ્ણ હોય છે. 25. બાજરીનો લોટ ડાયાબિટીસમાં ખૂબ જ ફાયદાકારક છે. બાજરીની રોટલી ખાવાથી બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે, કારણ કે તેમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે. બાજરી ખાવાથી કબજિયાતમાં પણ રાહત મળે છે. 26. જે બાળકો રાત્રે પેશાબ કરે છે તેમને ઉકાળેલું દૂધ પીવડાવવું જોઈએ, તેનાથી રાત્રે પેશાબ ઓછો થાય છે. 27. જો તમને શરદીના કારણે માથાનો દુખાવો થતો હોય તો ગરમ પાણીમાં મીઠું ભેળવીને પગ ધોવાથી માથાનો દુખાવો દૂર થાય છે. 28. જો તમે વાસી ચોખાનું સેવન કરો છો તો તમારે ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. 29. જે લોકો વધુ પડતું કોલ્ડ ડ્રિંક અને ઓછું પાણી પીવે છે તેમની કિડની ઝડપથી ખરાબ થવા લાગે છે. 30. જો તમને વધુ પડતું ખાવાથી પેટમાં ભારેપણું લાગવા લાગે છે તો ફુદીનાના પાનને પાણીમાં ઉકાળો અને પછી તેને ગાળીને પીવો, તેનાથી પેટનો ભારેપણું દૂર થાય છે. 31. તમારે હંમેશા જમતા પહેલા થોડીવાર પાણી પીવું જોઈએ, બલકે જમતી વખતે પાણી ન પીવું જોઈએ, તેનાથી શરીરને શક્તિ મળે છે. 32. જો તમે ખંજવાળથી પરેશાન છો તો ખંજવાળવાળી જગ્યા પર ડુંગળીનો રસ લગાવો, તેનાથી ખંજવાળ ઝડપથી દૂર થઈ જશે. 33. જો તમારે વાળની લંબાઈ વધારવી હોય તો પાણીમાં એલોવેરાનો રસ ભેળવીને તમારા વાળમાં લગાવો, તેનાથી વાળનો વિકાસ સારો થશે અને તમારા વાળ પણ મુલાયમ અને સુંદર બનશે.
34. જો સમયાંતરે પેશાબ આવતો હોય અને તમને બળતરા થતી હોય તો રોજ નારિયેળ પાણી પીવો, તેનાથી બહુ જલ્દી આરામ મળશે. 35. જો ઉલટીની સમસ્યા હોય તો સૂકા ધાણા ચાવવાથી ઉલટી થતી નથી. 46. ગાજરનો જામ ખાવાથી હૃદય સ્વસ્થ રહે છે અને આંખોની રોશની પણ વધે છે. 47. સવારે ખાલી પેટે એક ગ્લાસ નવશેકું પાણી પીવાથી પેટમાં ગંદકી જમા થતી અટકે છે અને પેટ સાફ રહે છે અને સ્થૂળતા ઘટાડવામાં પણ મદદ મળે છે. 48. જો તમારા હોઠ ફાટી ગયા હોય તો દેશી ઘી ગરમ કરીને તમારા હોઠ પર લગાવો, તેનાથી તમારા હોઠ મુલાયમ થઈ જશે. 49. ખજૂરનું દૂધ હાડકાને મજબૂત કરવા માટે પણ ફાયદાકારક છે. ખજૂરનું દૂધ પીવાથી શરીરને જરૂરી કેલ્શિયમ મળે છે, જેનાથી હાડકાં મજબૂત રહે છે. આથી જે લોકો સાંધાના દુખાવાથી પરેશાન હોય તેમણે નિયમિતપણે એક ગ્લાસ ખજૂરનું દૂધ પીવું જોઈએ. 50. બેસતી વખતે તમારે હંમેશા તમારી પીઠ સીધી રાખવી જોઈએ. આ કમરના દુખાવાની સમસ્યાને અટકાવે છે. 51. જો તમને ઊંઘ ન આવતી હોય તો એક ગ્લાસ ગરમ દૂધમાં મધ ભેળવીને પીવાથી અનિદ્રા દૂર થાય છે. 52. ડુંગળીની સુગંધ સૂંઘવાથી હૃદય મજબૂત થાય છે. 53. જે વ્યક્તિ ઝડપથી ચાલે છે તેનું શરીર ક્યારેય ઢીલું પડતું નથી. 54. ખૂબ ગરમ પાણીથી ચહેરો ધોવાથી ત્વચા ઝડપથી વૃદ્ધ દેખાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.